પાટણ શહેરમાં રસ્તાઓ પર રખડતા ઢોરના અડીંગાના કારણે અવારનવાર અકસ્માતના બનાવો બની રહ્યા છે. ત્યારે શહેરીજનો દ્વારા ધારાસભ્યને આ બાબતે જાણ કરતા ખુદ ધારાસભ્ય કિરીટ પટેલ મોડી રાત્રે લાકડી સાથે રસ્તા પર ઉમટી પડ્યા હતા. ધારાસભ્યએ કહ્યું કે જો પાલિકા રખડતા ઢોરને પકડવાની કામગીરી નિયમિત નહીં કરે તો હું પ્રજાને સાથે રાખી રખડતા ઢોરને પકડીશ. gujarat માં ગામડાઓથી લઈને મેટ્રો શહેર સુધી લોકો રખડતા ઢોરની સમસ્યાનો સામનો કરી રહ્યા છે અને પાટણ શહેર તેમાંથી બાકાત નથી. પાટણ શહેરમાં રસ્તાઓ પર રખડતા ઢોરના અડીંગોના કારણે અવારનવાર અકસ્માતના બનાવો પણ બની રહ્યા છે. શહેરીજનો દ્વારા ધારાસભ્યને આ બાબતે જાણ કરતા જ ખુદ ધારાસભ્ય કિરીટ પટેલ મોડી રાત્રે લાકડી સાથે રસ્તા પર ઉતરી પડ્યા હતા. સ્થાનિક લોકો અને પાલિકાની ટીમને સાથે રાખી આશાપુર હાઈવે પરથી રખડતા ઢોરને પાંજરે પૂરવામાં આવ્યા હતા. ધારાસભ્યએ કહ્યું કે જો પાલિકા રખડતા ઢોરને પકડવાની કામગીરી નિયમિત નહીં કરે તો હું પ્રજાને સાથે તેમણે રાખી રખડતા ઢોરને પકડીશ. પાટણ શહેર સહિત સમગ્ર જિલ્લામાં રખડતા પશુઓનો ત્રાસ અસહ્ય બન્યો છે. છાસવારે હાઈવે માર્ગો ઉપર રસ્તે રખડતા પશુઓના કારણે નાના મોટા અકસ્માતના બનાવો પણ પ્રકાશમાં આવી રહ્યા છે. તો બીજી તરફ મોહલ્લા, પોળ અને સોસાયટીઓમાં તેમજ શહેરના જાહેર માર્ગો પર રસ્તે રખડતા પશુઓને અડફેટે અનેક લોકો પણ ઘાયલ થયા છે.
છેલ્લા ઘણા સમયથી પાટણની અંદર જે રખડતા ઢોરોના ત્રાસને લીધે સાતથી વધુ મૃત્યુ થયા છે. નગરપાલિકાનું તંત્ર અને પોલીસ તંત્ર, આ બંનેની જવાબદારી સંયુક્ત જવાબદારી છે, વહીવટી તંત્ર, પોલીસ તંત્ર અને નગરપાલિકાની. પરંતુ નગરપાલિકાના કર્મચારીઓ જ્યારે ગાયો પકડવા જાય ત્યારે પોલીસ મૂક પ્રેક્ષક બની રહે છે, એમના વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવતી નથી. લોકો ઢોર છોડાવવા માટે નગરપાલિકાના કર્મચારી ઉપર હુમલો કરે છે. આજે અમારે જાતે ના છૂટકે લાકડી લઈ અને ચીફ ઓફિસરને સાથે રાખી, નગરપાલિકાના સ્ટાફને સાથે રાખી અને આ વિસ્તારના સ્થાનિક લોકોને સાથે રાખી અને આ કામ કરવાની ફરજ પડી છે. અમે નક્કી કર્યું છે કે જો વહીવટી તંત્ર જાગશે નહીં તો પાટણના તમામ વિસ્તારના જે લોકોને સાથે રાખી અને પાટણને પાટણની જનતાને રખડતા ઢોરોમાંથી અમે ત્રાસ અપાવીશું.
અમે સૌ અહીંયા આશાપુર હાઈવેની સોસાયટીમાં રહેતા નગરજનો છીએ, તો અમે વારંવાર નગરપાલિકાની અંદર રજૂઆત કરી, મૌખિક અને લેખિત, પરંતુ કોઈ નિરાકરણ ના આવતા છેવટે અમારે ધારાસભ્યશ્રીને રજૂઆત કરવી પડી અને જેના પરિણામ સ્વરૂપે આજે રાત્રે ધારાસભ્યશ્રી પોતે અહીંયા અમારા વિસ્તારમાં આવ્યા અને જે ઢોરોનો ત્રાસ હતો, જેના કારણે વારંવાર અકસ્માત થતા હતા, અમારા જે નગરજનો છે અમુક ખાસ કરીને બાળકોનો, વૃદ્ધો બહાર નહોતા નીકળી શકતા, અડફેટે લેતા હતા, જેના કારણે ધારાસભ્ય ખુદ આવ્યા અને અમે બધા જ સ્થાનિકો ભેગા થઈ અને ગાયોને કોર્ડન કરી અને ત્યારબાદ નગરપાલિકાની ટીમ આવી અને એમને પાંજરે પૂરી છે. તો અમારી નમ્ર વિનંતી છે કે આ જ રીતે દર પંદર વીસ દિવસે નગરપાલિકાની ટીમ જો અમે આટલો વેરો ભરતા હોય તો જાગૃત થઈને આવો કાર્યક્રમ કરે અને અમારી જે આ કાયમી પ્રશ્ન છે એનું નિરાકરણ લાવે એવી સૌ અહીંયાના નગરજનો વતી અમે નમ્ર વિનંતી કરીએ છીએ આપના માધ્યમથી.